કેમ છો બધા મિત્રો? આજે આપણે આવી ગયા છે નવા વ્લોગમાં.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे।
આ તલીનું ખેતર આવી ગયું છે. અમારા મિત્રનો બાજરો છે. આપણે ગામ નીકળ નીકળી ગયા છે. અમે કેન્દ્રમાં આવીએ ડેઈલી. હનુમાનજીનું મંદિર. કેમ છો બધા મિત્રો? આજે આપણે આવી ગયા છે નવા વ્લોગમાં અને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો હવે આપણે ગામમાં જવાની તૈયારીમાં છે. આવી રીતના બધા કપડાં છે, તમે જોઈ શકો છો લુક તમે. તો હવે આપણે ગામમાં જવાની તૈયારીમાં. આપણી ટાર્ઝન, આપણે આ ટાર્ઝન છે, પણ આ ટાર્ઝન આપણે લઈ જવાનું નથી, એમાં સેન પડી ગયો છે એટલા માટે આપણે નથી લઈ જવાની. હાલીને જવાનું છે ગામમાં અને ગામમાં એક જગ્યાએ જવાનું છે, એટલે આપણે ત્યાં જવા માટે તૈયારીમાં. એટલે ચાલો જઈએ. ચાલો આપણે નીકળી ગયા. બાજરો અને નાળિયેર તેલીનું ખેતર આવી ગયું છે. આ અમારી વાડ છે રસ્તાની. બાજરો અમારા મિત્રનો બાજરો છે. બાજરો કેવો લાગ્યો લાઈક કરી દેજો અને કમેન્ટમાં કરી દેજો, કમેન્ટ પણ કરજો સારો એવો. અમારી નાળિયેરીની બાગ આવે છે. અમારે આતાની ઓરડી છે, એમાં આતા બેહે કાયમી કાયમી આવીને બેહવાનું. હરેંગો છે તેમાં વેલા ચડી જશે, તમે જોઈ શકો છો. આ નાળિયેરીની બાગ આવી મોટી, એમાં અમુક જગ્યાએ નાળિયેર આવી ગયા, અમુક જગ્યાએ નથી આવ્યા. આપણો રસ્તો હવે આવી ગયો છે, ફટાફટ જઈએ ગામમાં. આપણો રસ્તો આવી ગયો છે, તમે જોઈ શકો છો. તો આપણે ગામ માટે જઈએ. ચાલો ગામમાં જઈએ, થોડુંક કામ પતાવી લઈએ. અમારા કાકાનું મકાન કેવું લાગ્યું? આ ગળદી આવી રાતે. આ અમારો ડેલો છે, તમે જોઈ શકો છો ડેલો કેવો લાગ્યો, મોટો એવો ડેલો છે, તમે જોઈ શકો છો. આ ટાર્ઝન જો ખંડેર થઈ ગઈ આખી, ટાયરું બાયરું બધું ટ્યુબ બ્યુબ બધું કાઢી લીધું, હરિયા બરિયા બધું ઇંગલ બિંગલ બધું કાઢી લીધું. જોઈ લ્યો મિત્રો ટાર્ઝન. બેસવા માટેની સીટ પણ કાઢી લીધી, ખાલી દાંડલો જ છે.
એટલે સાયકલ આ લઈ જાવી નહીં, નકર દાંડલો ખૂટવાની સંભાવના નહીં. આ બર્તન ખડક્યા છે ડેલામાં, તમે જોઈ શકો છો. આમાંથી પછી ચોમાસામાં બાળવા થાય. અમારું ગામ છે, તમે જોઈ શકો છો. નીચે ઉતરી જઈએ આપણે ધાબા ઉપરથી. આ પુલ આવી જશે, જઈએ આગળ આગળ ગામ દીકરો પ્રયાણ કરીએ. ચાલો, આ આપણો નાનો એવો ડેલો છે, જેને આપણે ઇન્ડિયા ગેટ કહીશું. હાલો ડેલો દઈ દઈએ. હાલો ડેલો દઈ દીધો, હવે જઈએ આગળ. આપણે ગામ નીકળ નીકળી ગયા છે. ગામના રસ્તા વળાંક, અમૃતાલયનું બોડિયું આવી ગયું છે. અહીંયા અમે કેન્દ્રમાં આવીએ ડેઈલી, તમે જોઈ શકો છો. હનુમાનજીનું મંદિર, હનુમાનજીનું મંદિર છે, તમે જોઈ શકો છો. આગળ આગળ નીકળી ગયા છે આપણે. આપણો ગામનો ઝાપો આવી ગયો છે. ખાઈએ ફટાફટ જઈએ ગામમાં. હમણાં અમારી દુકાન આવશે. એગ્રો ખુલ્લો છે આજે. હા, અમારી દુકાને ભીડ છે. હેલો ગાઈસ, તો હવે આપણે આવી ગયા છીએ કથામાં. અહીંયા રસોડાનો સામાન ને બધું પડ્યું છે. અહીંયા રાંધવાનું કામ ચાલુ છે. આ બેસવાની ખુરશી છે, તમે જોઈ શકો કેટલી બધી છે. હવે આપણે સંજવા દાદા નીકળી ગયા છે. પાન ને પાટલા ને સામાન લઈને નીકળી ગયા છે, નાળિયેર ને બધું. આગળ આગળ કિશોરભાઈ ને મનુ સાહેબ ને બધા નીકળી ગયા છે. ફટાફટ હાલવા માંડ્યા છે, જેથી કરીને કથા પૂરી વેલાહેર થાય. મનુ સાહેબ માવો લેવા ગયા છે, પાછા આવી ગયા માવો લઈને. ફટાફટ હાલવા માંડ્યા છે. કથાનો સામાન લઈને હંજવા દાદાએ પૂગી ગયા છે. આ બધો કથાનો સામાન છે. હંજવા દાદા છે. લાઈક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો. પૂગી ગયો છે. આ કિશોરભાઈ છે, મનુ સાહેબ વાળેસ, ગોરદાદા આવી ગયા છે. હવે તો ટૂંક સમયમાં કથા ચાલુ થશે. તોરણ બાંધવાનું કામ ચાલુ થઈ ગયું છે. મયુરભાઈ ને કિશોરભાઈ બંને બાંધે છે અને શૈલેષભાઈ, મનુ સાહેબ તોરણ બનાવે છે.
ને રસિક કાકા સુંદડી છોડેસ, મનુ સાહેબ તોરણ બનાવે. ગોરદાદાએ માંડવો તૈયાર કરી લીધો કથા માટેનો. સાધન સામગ્રી નાખેસ. હરિભાઈ ફૂલ વિખેસ, ખાલી ખાલી મોબાઈલમાં ખોદા મારે. તમે જોઈ શકો તો ઊભા થયા. અહીંયા ફૂલનું સમારકામ ચાલુ છે ને કથા ચાલુ થઈ ગઈ. તમે જોઈ શકો છો મિત્રો, ગોરદાદા તેમની વિધિમાં છે. આ અમારા બધા મિત્રો છે, તમે જોઈ શકો. કથામાંથી આવીને જમવાનું થઈ ગયું છે તો બધા લાઈનમાં ઊભી ગયા છે, તમે જોઈ શકો છો. આવું ભાઈ વ્લોગ ઉતારે છે. ધીમે ધીમે લાઈન આગળ આગળ વધે છે. ચાલો આપણે જમી લઈએ. બધા જમવા બેસી ગયા છે નીચે. અમુક અમુક શરૂ પણ કરી દીધું જમવાનું, તમે જોઈ શકો છો.
તો મિત્રો, અમે આવી ગયા છે. આ બધા મારા દોસ્તારો છે, એ બધા પીરહેણિયા છે, એ બધા વેચે. આ અમારા દિનેશભાઈ છે, આ ડોલીવાળા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
અમારા યુટ્યુબર છે અમારા વિનયભાઈ.
Like, share, comment. Soda લઈ લીધી છે હવે. રોશનભાઈ છે સોડા બાંધે છે, તમે જોઈ શકો. નયનભાઈ સોડા લઈને ઊભા છે. હવે નયનભાઈ આગળ સાયકલ તેમની ટાર્ઝન આડી ઉપાડીએ, ટાર્ઝન ઉપાડી લીધી. હવે ટાર્ઝન લઈને જાય. આ અમારા ગામની ગલી છે, તમે જોઈ શકો. બહુ નાની ગલી છે. ધીમે ધીમે આગળ જાય. કેમ છો બધા મિત્રો? ઘેરે સોડા લઈને નીકળી ગયા છે. હવે ઘેરે જઈને સોડા પીશું. અને આ પાના નડેસ કોક કોક. કેમ છો બધા મિત્રો? હવે આપણે ઘરે આવી ગયા છે. તડકો બહુ હતો અને ગરમી ગરમી થઈ ગયા. અને પાણી પાણી પી લઈએ, પાણી પાણી પી લઈએ. અમારું પાણી યારું છે, એમાં પાણી પાણી પી લઈએ. હાલો તો સોડા પી લઈએ. વ્લોગમાં લાઈક કરી દેજો, શેર કરી દેજો. સોડા બોડા પી લઈએ બપોરી વેળા. સોડા મસ્ત છે, લાઈક કરી દેજો. હાલો સોડા પી લીધી છે હવે. હવે આપણે આરામમાં હોય જઈએ.